નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ભરૂચ અને તેની આસપાસના વિસ્તારમાં લોકપ્રિય નેતા એવા chaitar vasava હાલ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. chaitar vasava સામે વન વિભાગના કર્મચારીઓને ધમકી આપવાનો અને મારપીટ કરવાની મામલે પોલીસ ફરિયાદ કર્યા બાદ લગભગ એક મહિના કરતાં પણ વધુ સમયથી તેઓ ફરાર હતા, જેના બાદમાં તેઓ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયા હતા. અને આ બધામાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી ગોપાલભાઈ ઇટાલિયા ચૈતર વસાવાના વકીલની ભૂમિકામાં આવ્યા છે. ચૈતર વસાવાના વકીલ તરીકે ગોપાલ ઇટાલિયા તેમનો કેસ લડી રહ્યા છે. ગઈકાલે કોર્ટમાં કાનૂની પ્રક્રિયા બાદ ચૈતર વસાવાના વકીલ ગોપાલ ઇટાલિયાએ આ કેસ મુદ્દે મીડિયા સમક્ષ ઘણી જાણકારી આપી હતી, જેમાં મીડિયા રિપોર્ટ અનુસાર ગોપાલ ઇટાલિયા એવી જાણકારી આપી હતી કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને લોકપ્રિય આદિવાસી નેતા ચૈતરભાઈ વસાવા વિરુદ્ધ એક ષડયંત્રના ભાગરૂપે અને તેમને બદનામ કરવાના ભાગરૂપે ખોટા કેસ કરવામાં આવ્યા છે. ચૈતરભાઈ વસાવા સામે ચાલીને 4 દિવસ પહેલા પોલીસ સમક્ષ હાજર થયા હતા. ત્યારબાદ પોલીસે કોર્ટમાં તેમના વિરુદ્ધ 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી અને કોર્ટે માત્ર 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારબાદ ગઈકાલે ફરીથી 10 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા હતા. જે રીતે આદિવાસી વિસ્તારમાં નકલી કચેરીઓ ખોલીને આદિવાસી સમાજના વિકાસના પૈસા ખવાઈ જાય છે, એની સામે ચૈતરભાઈ વસાવાએ મોટો અવાજ ઉઠાવ્યો હતો. ચૈતરભાઈ વસાવાએ છોટાઉદેપુરમાં નકલી કચેરી ખુલ્લી પાડી હતી. ત્યારબાદ ચૈતરભાઈ વસાવાને જાણવા મળ્યું કે બીજી 100 કરતાં પણ વધુ નકલી કચેરીઓને કૌભાંડો આદિવાસી વિસ્તારમાં ચાલી રહ્યા છે અને એટલા જ માટે ચૈતરભાઈ વસાવાએ પૂરી તાકાત સાથે આના વિરુદ્ધમાં અભિયાન શરૂ કર્યું હતું. આદિવાસી વિસ્તારમાં જે નકલી કચેરીઓને ભ્રષ્ટાચાર ચાલે છે તે ભ્રષ્ટાચાર ખુલ્લા ન પડી જાય એના માટે ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવ્યા છે અને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા છે. ચૈતરભાઈ વસાવા જ્યારથી ચૂંટાયા છે ત્યારથી આદિવાસી સમાજના તથા પોતાના વિસ્તારના મુદ્દાઓ પર રાત દિવસ કામ કરી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા સમગ્ર આદિવાસી સમાજ અને સમગ્ર ગુજરાતના યુવાનો માટે પૂરી તાકાતથી લડી રહ્યા છે. તેમને રોકવા માટે, તેમને બદનામી કરવા માટે તેમને જેલમાં પૂરવામાં આવ્યા છે, પરંતુ અમને વિશ્વાસ છે કે પ્રક્રિયાના અંતે ચૈતરભાઈ વસાવાને ન્યાય મળશે. બીજને ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.